જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ તારીખ છે આ ત્રણ જાન્યુઆરી બે હજાર ને ત્રેવીસ. તો આજે જો જીરુમાં આપણે ફૂગનાશક છે એક દવા અને એક છે વધ કરવાની અને એક છે આ જીવાત માટે, ત્રણ દવાનો સ્પ્રે ચાલુ છે. એક છે ગ્રોવોન, એક છે સાયપરઇથિયોન, જે ગ્રોવોન છે તે વધ કરવા માટે, સાયપરઇથિયોન છે જે દવા અન્ય કોઈ જીવાત માટે, અને એમ પિસ્તાલીસ છે તે આપણે ફૂગનાશક. આ ત્રણ દવાનો સ્પ્રે આજે ચાલુ છે જીરુમાં. તો આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો, આ છે ગ્રોવોન, જે આપણે જો આ જીરું છે, જીરુમાં વૈધ કરવા હાટું આ ગ્રોવોનનો સ્પ્રે છે એક, અને બીજું છે એક આ સાયપરઇથિયોન, જે કોઈ અન્ય જીવાત હોય તો તેને મારવા માટે એક આવડા છે સાયપરઇથિયોન આપણે. અને ત્રીજું છે આમાં છે એમ ત્રીજો, અને એક આ છે એમ પિસ્તાલીસ, જે ફૂગનાશક આવે છે તે. આ ત્રણનો સ્પ્રે અત્યારે જીરામાં ચાલુ છે. એક છે ફૂગનાશક અને બીજું છે વધ કરવા માટે.